ન થાય એટલે ફરિયાદી વલણ, કમ્પેર. એને જગતમાં જ્યાં જશે ને નિંદા કરવા જશે. સરસ ઘરમાં કોઈકને રાખ્યા હોય મુંબઈમાં, તો બી ઇન્ડિયા કેવું છે અને બાપા ના હોત તો અમેરિકા જ સેટલ થાતે, એવું કોઈક બોલ્યું ગઈકાલે સવારે કે સાંજે એવું કોઈક બોલ્યું? જેટલી મહત્વાકાંક્ષા વધારે એટલી ફરિયાદી વલણ તમને થશે. તમને ક્યાં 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 અહીંયાના રસ્તા ગંદા દેખાશે તો અહીંયા તો ફરવા શું કામ જાઓ, ત્યાં જ રહો ને. તો કે ના, પણ અહીંયા જે મળે છે સત્સંગ, તો બસ, તો આનંદિત રહો ને, થોડું અંદર ઇક્વેશન્સ બદલો ને. If this is more important in life and if I am getting the important, તો એનું પેકેજ બી હોય, holy path and holy roads. Holy path you get here and holes wala road. So that's fine. Why is it bothering you so much? પણ કમ્પ્લેન, કમ્પ્લેન અને પછી at one point you say, મારું ભાગ્ય જ આટલું છે. તારા ભાગ્યનો વાંક નથી, તારી ભ્રાંતિનો વાંક છે. Don't jump to destiny or don't jump to karma theory કે ડેસ્ટિનીમાં જ આવું લખો. ડેસ્ટિનીમાં તો બધું જ સારું હતું, પણ તને જીવન જીવતા ના આવડ્યું. નિરર્થક દોડ્યા કરે, દોડ્યા કરે, દોડ્યા કરે. હોરાઇઝન, ક્ષિતિજ એમ જ લાગે કે ત્યાં છે અને દોડીને પહોંચી જઈશ, અને જેમ તું દોડે તેમ તને હોરાઇઝન દૂર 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 લાગે. અમિત શેઠને નેમીજીનું પણ એવું થયું. We had gone to Maldives years back અને આમ હોરાઇઝન દેખાય દરિયામાં, તો એ લોકો હોરાઇઝનને પકડવા માટે નીકળ્યા, 1-1.5 માઇલ દરિયામાં નીકળી ગયા. અને I was on the shore અને પેલો કોસ્ટગાર્ડ કે શું કહેવાય એ આવીને કહે કે અરે, call your friends back. Suddenly 1.5 mile સુધી આટલું જ પાણી છે અને પછી it's deep waters, call them back. સીટીઓ મારે પણ સંભળાય જ નહીં. આશા આ જ છે ક્ષિતિજ જેવી, અમને પ્રાપ્ત થઈ જશે આ. અને જેમ આગળ જાઓ, 10,000 હશે તો બસ, 10,000 સુધી પહોંચો તો 10 લાખ જોઈએ, 10 લાખ સુધી પહોંચો તો 10 કરોડ જોઈએ, 10 કરોડ સુધી પહોંચો તો 10 અબજ જોઈએ. And it goes on moving and you go on running, running, running. નિરર્થક દોડ.
You don't realize this. Only when you feel that emptiness within, ત્યારે you feel like taking a U-turn and return to spirituality, where you are independent in the genuine sense, not dependent on out, but dependent on in, independent. You can manufacture your peace and happiness.
Wow.
There's nothing. એટલે જ્યારે આત્મા પિતુ દીક્ષાર્થીઓ જ્યારે દીક્ષા લેવાના હોય, એની પહેલા મહેંદીનો કાર્યક્રમ હોય, તો એના હાથ ઉપર હું રાજ લખી આપું કે હવે આ બધી રેખાઓ ફોક, હવે તારા ભાગ્યમાં ભગવાન, ભગવાનનો ઉપદેશ, ભગવાનની આજ્ઞા, ભગવાને બતાવેલી જીવન શૈલી, the art of living, so you are always going to remain happy. આયુષ્ય લાંબુ હોય તો થોડું મને જોતા આવડે છે, આયુષ્યની રેખા લાંબી હોય કે ટૂંકી હોય, યશ હોય કે ન હોય, રાજયોગ હોય, અહીંયા છે માછલી છે, એટલે રાજયોગ જ હોય કે ગમે તેટલા ત્યાગ તરફ તમે ભાગશો પણ રાજયોગ, રાજયોગ એટલે મેં તો પોઝિટિવલી લીધું, રાજનો યોગ રહેશે, પણ ઇન જ્યોતિષ શાસ્ત્ર રાજયોગ મીન્સ બાય સુખ, સમૃદ્ધિ, પ્રોસ્પેરિટી, વોટ. આ માછલી હોય તો બી નહીં, રાજ આવી ગયું ને, હવે you will be in peace and bliss. કાં તો આ આશા તને દોડાવે છે અને કાં તો હવે તને દોડવાની આદત પડી ગઈ છે. હવે આશા નથી રહી, કારણ કે you have so many, you have thousands of crores, 3 digit, 4 digit crores, millions. You have enough. Your kids have said કે તમારું અમને કાંઈ નથી જોઈતું, અમે અમારી રીતે કમાશું. પણ ત્રણ ચાર જનરેશન જેટલું તારી પાસે હોય, એટલે હવે આશા કોઈ એવું કોઈ મોટિવેશન નથી કે કમાવું છે, પણ આદત પડી હોય. સવારના ઉઠે એટલે નવી ડીલ, નવું પ્રોજેક્ટ, નવું નવું કયું. બિરલાસ ને અંબાની, and for that reason many of you, ખરેખર તમને જરૂર છે કે તમને હવે એક આદત પડી ગઈ છે કે this keeps you busy, meaning it keeps you away from your real self. અને જેમ દારૂનો નશો કરો એન્ડ you તમે તમારી જાતને ભૂલી જાઓ, તેમ ધનનો નશો કરો એમાં you go far from yourself, so you don't have to face that ugliness within.
The poverty within, spiritual poverty, where there is no peace, no happiness, no love, no acceptance, નથી. તો કાં તો આશા દોડાવે છે અને કાં તો આદત દોડાવે છે. ધનભાગી છે એ કે જેને કીધું કે હવે બસ થયું, વિરામ પામે અને નીચમાં વૃત્તિ કરવા માટે નિવૃત્તિ ગ્રહણ કરી, સેવા સાધના કરીને for higher good, welfare of the society and inner depth, spiritual height વધારવાનો એક જ લક્ષ્ય હોય ત્યારે અર્થ કામને તિલાંજલિ મળશે અને ધર્મ મોક્ષને સ્થાન મળશે આપણા જીવનમાં.